નમસ્કાર, હું કમલેશ, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભદ્રેશ્વર જૈન તીર્થની મુલાકાત લેશું, જે મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામમાં આવેલું છે. તો ચાલો એના દર્શન કરીએ. bhadrashwar jain tirth ભારતના સૌથી જૂના પ્રાચીન જૈન તીર્થમાંનું એક માનવામાં આવે છે. સમય સમય પર તેનું નવીનીકરણ અને પુનર્વસન કરવામાં આવેલું છે. આ તીર્થ 2600 વર્ષ જૂનું તીર્થ છે. કચ્છના ધાર્મિક સ્થળોમાં સૌથી પ્રાચીન અને મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે પ્રથમ વખત ભદ્રાવતીના રાજા સિદ્ધસેને ઈસવીસન 449માં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. દેવચંદ નામના એક વ્યક્તિએ સદીઓ પહેલાં આ મંદિરનો પાયો નાખ્યો હતો અને વર્ષ 1125માં શેઠ જગડુશા દ્વારા આ મંદિરનું મોટા પાયે જીર્ણોદ્ધાર કરવામાં આવેલો હતો. આ જૈન તીર્થમાં ભગવાન શ્રી મહાવીર સ્વામી અને પાર્શ્વનાથની મૂર્તિ છે તથા મંદિરના પરિસરમાં 52 નાના મંદિર બનાવેલા છે. સફેદ સંગેમરમરથી મહાવીર સ્વામીની મૂર્તિ કંડારેલી છે.
Bhadresvar jain તીર્થને વસઈ જૈન તીર્થના નામે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરના પરિસરમાં સમય સમયના ગુરુ ભગવંતોના ગુરુ મંદિરનું નિર્માણ કરાવેલ છે. આ જૈન તીર્થમાં ભોજનાલયની પણ વ્યવસ્થા છે. દર્શનાર્થીઓ માટે રહેવાની પણ વ્યવસ્થા છે.
આ જૈન તીર્થની બાજુમાં શેઠ જગડુશાની હવેલીના અવશેષો પણ આવેલા છે. ભદ્રેશ્વરમાં આવેલું ચોખંડા મહાદેવનું મંદિર 1000 વર્ષ જૂનું છે. આ મંદિરનું નિર્માણ રાજા ભદ્રસેને કરાવ્યું હતું અને પાંડવોએ 5000 વર્ષ પહેલાં આ મંદિરની સામે એક કૂવો પણ બનાવેલો છે.